10:15 થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે મમ્મીની આવી ગયા છે પાળિયાદથી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હા, મમ્મી પાળિયાદથી ના શું લાવ્યા છે મમ્મી?
આ ભગવાનને જર્મનનું ભાણું લાવીશું ધરવા.
ભગવાનને થાળ ધરવા.
હા, આ હવારે જલ ધરાવવું ને એવું બધું હોય.
હા.
એટલે આ વાટકી, એક વાટકી આપણે પડી હતી.
હા, એક વાટકી આપણે હતી.
પિત્તળનું હતું, પણ મને એમ થયું કે લાઈને જર્મનનું લઈ જાવ, કેવું લાગે?
હા, કોમેન્ટમાં જણાવજો આ ભાણું મમ્મી લાવ્યા છે એ કેવું છે.
આ ભગવાન માટે કેવું લાગે જણાવીશું.
હા,
અમારે થાળ ધરાવવાનો હોય એટલે.
એટલે મમ્મી જર્મનનું ભાણું ત્યાં પાળિયાદ ગયા હતા, ત્યાં મમ્મીને ગમી ગયું તે લેતા આવ્યા.
હા,
હા, ને
બે લાવવા હતા, પણ હવે એક લાવી, એક ગમે તો પછી કે તો લાવીશ.
હા, આપણે જોઈ કેવું નીકળે છે.
સોનલ કે, હા, એને કીધું તમે પેલા એક લઈ જાઓ, પછી તમને ગમે તો આવતી વખતે બીજું લઈ જજો. ભાઈ ગમશે કે તો એને હું લેતી આવીશ.
હા, અને પાળિયાદ કેવી ગરમી હતી?
અરે બાપા, ગરમી ગરમી ગરમી, એટલે તો વી આવ્યા. દેહમાં જાવું તું, બધાએ કપડા બપડા બધું લેતા ગયા હતા, પણ મેં કીધું દેહમાં જાવું જ નથી, હાલો
હા, બહુ જ ગરમી છે. એ નો ગયા એ સારું કર્યું ગરમીનું.
એટલે વી આવ્યા.
હા,
હવે જાવું પછી
ને આપણે અહીંયા સુરતમાં બહુ ગરમી પડે છે હમણાં તો ગરમીનો
તો એ બહુ તાપ પડે, જો માથું
હા તાપ જ એટલો છે.
એમ થાય હુઈ જાવું સર.
ચાલો હવે બપોરની રસોઈનું આપણે કાંઈક તૈયારી કરશું. જો બપોરની રસોઈમાં અમારે બનાવવાનું છે ભીંડીનું શાક. તો ભીંડી વઘારવા માંડીશું હું, અને મમ્મી કપડાની ઘડી કરે છે. હવે હું લોટ બાંધીને રોટલી કરી નાખું, પછી આપણે જમવા બેસી જઈશું.
બેસી જઈશું, બેસી જઈશું.
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ. ભીંડાનું શાક, રોટલી ને રસ ને કેવડા છે ને આ પાળિયાદની પ્રસાદી છે.
હાલો બધાય જમવા.
હા, હાલો બધાય જમવા.
રસ બહુ ગળો થઈ ગયો, મજા આવે એવો થઈ ગયો.
મેં જો માયોનીઝ વાળી રોટલી બનાવી છે.
હવે કેરી હારી પાકી ને.
તમારે
જો ને ભાઈ ભીંડાનું શાક નથી ભાવતું તો કાક નવું તો કરવું ને.
બની ગઈ, હાલો તૈયાર થઈ ગયા. આપણી રોટલી હવે બંધ કરી દેવાની.
6 વાગી ગયા છે અને હું મશીને બેઠી છું. વાઘાનું કાલ કટિંગ કર્યું હતું તો એ થોડું થોડું અત્યારે ચાલુ કર્યું છે મેં. અને ચેષ્ટાબેન અહીંયા ક્લેમ્પથી રમે છે. શું કેવું ચેષ્ટા?
હા.
વેકેશનનો ટાઈમ, બહાર તો બહુ ગરમી છે, તો ચેષ્ટાબેન કે મારે ક્લેમ્પથી રમવું છે. હવે આ તો વણીશ. હવે આમાં શું કરવાનું છે તારે?
ફ્લાવર પાડવાનું.
ફ્લાવર પાડવાના છે. ચેષ્ટાબેન કેવા ફ્લાવર પાડશે?
વાવ, મસ્ત ફ્લાવર બનાવ્યું. કેટલા?
જેટલા જેટલા હમાય એટલા પાડવાના.
એવું કરવાનું છે એમ ને?
હા. હવે અમારા બધા ફ્લાવર બની ગયા છે. હવે જે વધ્યો છે એનો ફરીથી મેં કરી આમ કરીને પાછી લોટલી વણીને કરી દઈશ.
પાછું વણીને બનાવીશ બીજા ફ્લાવર.
હા, હવે આ નાની ડીશ છે એમાં ભરી દેવાની.
ડીશ ડેકોરેશન કરીશ ફ્લાવરથી.
હા.
હા, ચેષ્ટા બેને એક એક ફ્લાવર કરીને ડીશ ડેકોરેશન કરી દીધી છે. અને ચેષ્ટાને 2 દિવસ જ રહ્યા છે હવે, પછી તો ખુલી જાય વેકેશન.
હા.
પછી સ્કૂલ ટાઈમ એન્જોય.
યસ. મજા આવશે.
મજા આવશે ને?
યસ.
હા, જો ચેષ્ટુને તો ભણવામાં ઇન્ટરેસ્ટ છે એટલે એને મજા આવશે. અને આ વેકેશનમાં ટાઈમ ન જાય એટલે કાંક ને કાંક નવું નવું કર્યા કરે. ની રસોઈ અમે બનાવવા માંડ્યા છીએ. મમ્મી અહીંયા બનાવે છે.
હાલો, જો આજે લસણનું શાક બનાવવું છે.
હા, મમ્મી આજે લસણનું શાક બનાવે છે.
હા, આપણે જોઈ.
આ ઘી મૂક્યું છે ને?
હા, ઘીમાં બનાવવું છે.
હા.
મસ્ત શાક બનશે.
તો ઘી ગરમ કરવા મૂક્યું છે.
હા, હવે શાક બનાવી નાખીએ.
હા, તો ઘી ગરમ થઈ ગયું છે. આખું જીરું નાખ્યું છે, હળદર ને લીમડીના પાન નાખ્યા. હવે નાખશું લસણની કળી.
હા, જો આપણું આ શાક. જોઈએ આપણું લસણનું શાક હવે.
હવે મીઠું ને એવું નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું અને હવે ચડવા દઈશું.
હમ.
હવે આ ઢાંકી અને હવે લસણના શાકમાં એક ટમેટું કટિંગ કરીને નાખ્યું છે.
હા, હવે જોઈએ આપણે લસણનું શાક કેવું થાય છે.
હા, અમે એકવાર બનાવ્યું હતું.
આ બીજી વાર ટ્રાય મારી.
આ બીજી વાર પાછું અમે બનાવ્યું છે. હવે આ શાકમાં ચટણી નાખી દીધી છે.
આપણું શાક લસણનું પૂરું.
ચડી ગયું છે ને રેડી થઈ ગયું છે. ને અહીંયા લોટ બંધાઈની રેડી છે. હવે લોટી બોટી ગરમ થાય છે, શાક બની ગયું છે. અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.